બળાત્કારી અને હત્યારાઓને
Ahmedabad G C S medical college ખાતે કોલકાતાની ઘટનાને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
We want justice! We want justice!
કોલકાતાના ડોક્ટરના રેપની ઘટના બાદ હત્યા કરનારા આરોપીને સરકાર દ્વારા કડકમાં કડક સજા અપાવવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે મહિલાઓ ઉપર અત્યાચારને લઈને પશ્ચિમ બંગાળની છબી ખરડાવા લાગી છે. ત્યારે તાજેતરમાં જ કલકત્તાની આરજી કર મેડિકલ કોલેજમાં ડોક્ટર સાથેના થયેલા દુષ્કર્મ અને ત્યારબાદ હત્યાના કેસમાં દેશભરમાં ભારે વિરોધ થઈ રહ્યો છે. ત્યારે આ કેસના પડઘા હવે ગુજરાતમાં પણ પડ્યા છે. ત્યારે આ ઘટનાના વિરોધમાં આજરોજ રાજ્યની તમામ સરકારી હોસ્પિટલમાં ઓપીડી અને વોર્ડ સર્વિસ બંધ રાખવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે અમદાવાદ ખાતે આવેલા GCS મેડિકલ કોલેજ કેમ્પસમાં પ્લેકાર્ડ, બેનરો, સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
મારું નામ ડૉક્ટર કૃતિ શાહ છે. હું GCS મેડિકલ કોલેજમાં રેડિયો ડાયગ્નોસિસ વિભાગમાં છું. એક મહિલા તરીકે અને એક ડૉક્ટર તરીકે હું એટલું જ કહીશ કે આ ઘટના પહેલી વખત નથી બની અને જો આના સામે કડક નિયમો નહીં નાખાય અને જો ઝડપી આપણે જસ્ટિસ નહીં અપાવીએ, ન્યાય નહીં અપાવીએ, તો આ થતું જ રહેશે. મારા જેવી અન્ય કેટલી પણ મહિલાઓ સાથે આવી ઘટનાઓ રોજ દરરોજ ઘટી રહી છે અને એના માટે શું થઈ રહ્યું છે? સરકાર શું પગલાં ભરી રહી છે? જો ઝડપી ન્યાય નહીં થાય તો આ વસ્તુનો કોઈ ઉપાય જ નહીં આવે.
અમે અત્યારે સુધી જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી ઇન્ફિનિટ સમય સ્ટ્રાઇક ચાલુ રાખીશું. બધા ધરણા ઉપર ડૉક્ટર બેસીશું. અમે જનરલ પબ્લિકને પણ અપીલ કરીએ છીએ તે અમારી લડતમાં, ન્યાયની આ લડતમાં જોડાય અને સરકારને અપીલ કરે કે કડકમાં કડક કાયદા બનાવે આ માટે, અને તે તાત્કાલિક ધોરણે જરૂરી છે આ કડક કાયદા ડૉક્ટરની સેફટી માટે. Patel, G C S Medical College emergency medicine department resident. અમે અહીં GCS મેડિકલ કોલેજના તમામ રેસિડન્ટ ડૉક્ટરો, તબીબો, એમબીબીએસ વિદ્યાર્થીઓ, ઇન્ટર્ન્સ ડૉક્ટરો અમે અહીંયા ભેગા થયા છીએ. આરજીકર મેડિકલ કોલેજમાં સાત દિવસ પહેલાં જે સેકન્ડ યર રેસિડન્ટ માટે દુષ્કર્મ અને એની હત્યા કરવામાં આવી છે તેના વિરોધમાં સ્ટ્રાઇક કરવા ઊભા થયા છીએ. જ્યારે રેસિડન્ટ ડૉક્ટરો દર્દીઓની સેવા કરતા હોય, ચોવીસ કલાક ઓન ડ્યુટી હોય, તો પણ તેમને બેઝિક ફેસિલિટી ઓન ડ્યુટી મળતી નથી અને પાછું તેમને કંઈ પણ તકલીફ પડે તો પણ એમને મારવામાં આવે છે, તેમની આ રીતે બળાત્કાર કરીને હત્યા કરવામાં આવે છે. તેનો અમે ખૂબ જ વિરોધ કરી રહ્યા છીએ. તમામ રેસિડન્ટ ડૉક્ટરોને સુવિધા ના છતાં હોવા છતાં પણ તે પોતાની ફરજ બજાવે છે હોસ્પિટલમાં, તો પણ તો પણ દર્દીના સગા કે જે કંઈ પણ હોય તેમને મિસ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ડૉક્ટર ઉપર હુમલો કરી બેસે છે. આ તમામ આ તમામ વસ્તુઓ અહીંયા રોકાવી જોઈએ, એ અમે તેના માટે અમે જસ્ટિસ માગણી કરીએ છીએ.
મુદ્દો નથી. વર્ક પ્લેસ ઉપર દેશના તમામ નાગરિકોની બહેન, બેટી અને ઘરના સ્ત્રીઓ કામ કરે જ છે અને એમ એમની જો વર્ક પ્લેસ ઉપર સેફટી નહીં જળવાય તો કોની પછી જળવાશે? અમે કોરોના દરમિયાન સર જનતાની સેવા કરી છે અને છત્રીસથી અડતાલીસ કલાકની ડ્યુટી કરી છે, તેમ છતાં પણ જો કોઈ પેશન્ટની મૃત્યુ થાય તો પેશન્ટના સગા અને સિસ્ટમની ખામીના લીધે એ ડૉક્ટર જે જુનિયર રેસિડેન્ટ જે સૌથી પહેલી કડીમાં હોય છે એને આ બધાનો ભોગ બનવું પડતું હોય છે. તેમ છતાં બીજા દિવસથી આ બધી વસ્તુઓ ભૂલાવીને અમે ડ્યુટી ઉપર લાગીએ અને આવી ઘટનાઓ સામે આવે છે, તો અમે સરકારને એ જ માગણી કરીએ છીએ કે તરત ને તરત ઠોસ ન્યાય ઘડવામાં આવે અને તાત્કાલિક આરોપીઓને સજા કરવામાં આવે.
હું ડૉક્ટર પાર્થ પ્રજાપતિ, GCS હોસ્પિટલમાં જનરલ મેડિસિનમાં છું. અમે અત્યારે જે સ્ટ્રાઇક કરી રહ્યા છે, જે ડૉક્ટર દસ વર્ષ પોતે દસથી પંદર વર્ષ પોતાની લાઈફના એ આપીને અને આપણે પેશન્ટ માટે જે સેવા કરી રહ્યા છે, અમે જે લોકો એમને જ સેફ્ટી ના મળતી હોય તો અમને કામ કરવાનો મિનિંગ શું? જે છે અત્યારે કોઈ પણ ડૉક્ટર, જે છોકરી ડૉક્ટર બનશે ફ્યુચરમાં, એ પણ એને પોતાની સેફ્ટી નહીં મળે, એ પણ એના કામ એને વર્ક પ્લેસ પર એને ફિયર આવશે, એક ફિયર હશે કે કામ નહીં કરી શકે એમ. આવું માહોલ સર્જાયો છે અત્યારે. આ ખાલી એક કોલકાતામાં એક જ ઇવેન્ટ થઈ છે જે બહાર આવી છે. અત્યારે ઘણી બધી ઇવેન્ટ છે જે છુપાઈ રહી છે. ગવર્મેન્ટ ખબર નહીં, ગવર્મેન્ટ વસ્તુ અમુક વસ્તુઓ બહાર નથી આવી રહી એમ. જે અત્યારે એ આવી કેસ થયો છે ઉત્તરાખંડમાં, એક નવો કેસ થયો છે ચૌદ ફેબ્રુઆરીએ, આ ચૌદ ઓગસ્ટે ચૌદ ઓગસ્ટે પણ આવો બીજો એક કેસ થયો છે અને એમાં એક વાત બહાર આવી છે. હવે આવી કેટલી વાતો હશે જે વર્ષમાં કેટલા લોકોને આવું થતું હશે એ વાત નથી બહાર આવી રહી. સરકારને એના માટે છે કે એક નવો નિયમ બહાર પાડે, નવો સેફ્ટી નિયમ બહાર પાડે, દરેક હોસ્પિટલમાં દરેક હોસ્પિટલમાં સેફ્ટી પ્રોવાઈડ કરે તો અમને કામ કરવામાં સફળતા રહી શકે.
We want justice. डॉक्टरों को करो सम्मान, डॉक्टरों का करो सम्मान। नारी पर अत्याचार, नारी पर અત્યાચાર, બળાત્કારી અને હત્યારાઓને બળાત્કારી અને હત્યારાઓને We want justice. We want justice. Doctor हो या कोई और। We want justice. We want justice. We want justice. No safety. No duty. No safety. No duty. डॉक्टरों का करो सम्मान, डॉक्टरों का करो सम्मान।